S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
મહિલા હાઉસિંગ ટ્રસ્ટે કલાયમેટ રિસ્ક ઈન્સ્યોરન્સ શરૂ કર્યો. માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ચોત્રીસથી વધુ શહેરોમાં આવાસ, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના મુદ્દે કાર્યરત સંસ્થા મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા અસંગઠિત ક્ષેત્રની મહિલાઓ માટે વિશેષ ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ સ્કીમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે બીજલ બ્રહ્મભટ્ટ, સિરાજ હિરાણી, ભાવના મહેરિયા, રાજી ગોરાણા, ધ્વની શાહ, નીતલ પટેલ, ચિરાયુ બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ પ્રકારના વીમાની પ્રોડક્ટમાં ગ્લોબલ પેરામેટ્રિક્સ, હાઉડ્રોન ગ્રુપ અને ડિજિટલ ઇન્સ્યોરન્સના સહયોગથી તૈયાર કરવામાં આવ્યો છે. આ પ્રોડક્ટ અને પ્રોડક્ટની વિશેષ માહિતી આપતા નિયામક બીજલ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે મહિલા હાઉસિંગ ટ્રસ્ટે છેલ્લા ત્રણ દાયકાથી જળવાયુ પરિવર્તન મુદ્દે જાગૃતિ અને ટેકનોલોજીના અવનવા પ્રયાસો કરી સરકાર અને સમુદાયને જોડવાનું કામ કર્યું છે. આબોહવાની અસર અને વધતી જતી અસહ્ય ગરમીથી સામાન્ય જનતા અને એમાં પણ અસંગઠિત ક્ષેત્રે કામ કરતી મહિલાઓને સ્વાસ્થ્યની સાથે આજીવિકાનું પણ ખૂબ મોટું જોખમ રહેલું છે. તેવા સંજોગોમાં એક અનોખા વીમા કવચને અમે શુભારંભ કરીએ છીએ. શરૂઆતમાં આ યોજનામાં અમદાવાદ, વડોદરા, સુરત, તાપી, ગાંધીનગર, આણંદની અસંગઠિત ક્ષેત્રની મહિલાઓને આવરી લેવામાં આવશે. ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સની શરૂઆત કરતા પહેલા વીમા પ્રોડક્ટને પ્રીમિયમ બાબતે અમે શહેરની વિવિધ સમુદાય બહેનોના સલાહ સૂચનો લીધા હતા. છેલ્લા ઘણા સમયથી અવારનવાર બેઠકો, ચર્ચાઓ અને સુધારા વધારા બાદ આ વીમાને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મહિલાઓને સૂચનોને ધ્યાનમાં રાખીને વીમાનું પ્રીમિયમ પણ સામાન્ય મહિલાને પોસાય તેવું રાખવામાં આવ્યું છે. ઇન્સ્યોરન્સનો સમયગાળો ઉનાળાની ઋતુમાં એપ્રિલ માસથી જુલાઈ માસ સુધીનો રાખવામાં આવ્યો છે. વીમા કવર વિશે ખાસ અભ્યાસ બાદ મહિલાઓને સૂચન મુજબ ઓછામાં ઓછા ત્રણ દિવસ અને વધુમાં વધુ છ દિવસની આવકમાં નુકસાન કવર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વીમાની પ્રોડક્ટ મહિલાઓને સમજાવવી ઘણી અઘરી જ હોય છે, પણ મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા આ વીમાની સચોટ સમજણ અને જાગૃતિ માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અસહ્ય ગરમીથી થતા નુકસાન સામે વીમો શા માટે લેવો જોઈએ એની સમજ કેળવવા મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા ખાસ good luck climate risk insurance game તૈયાર કરવામાં આવી છે.
હા, એટલે આ ગરમીનો વીમો છે. એટલે જ્યારે ગરમી વધી જાય અને તેના માટે થઈને બહેનોને કેવી રીતે કવર કરી શકાય, કારણ કે એમને એમની ઇકોનોમિક પ્રોડક્ટિવિટી એટલે આર્થિક ક્ષમતા ઘટી જાય છે. લગભગ એ એક તૃતીયાંશ જે પહેલાં કામ કરે છે ગરમી પહેલાં, એનાથી એક તૃતીયાંશ ઓછી થઈ જાય છે. તો એમની આર્થિક જે નુકસાન હોય એ કવર કરી શકાય, અથવા તો એમને કોઈ આરોગ્યને લગતી કોઈ સમસ્યાઓ થાય તો એમાં જે ખર્ચ થાય તેને પહોંચી વળવા માટે ગરમી માટેનો વીમો ચાલુ કર્યો છે. અને એમાં ખાસ પેરામેટ્રિક છે વીમો, એટલે કે જ્યારે એક તાપમાન એટલે ઓછામાં ઓછું તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી જ્યારે અમદાવાદમાં થશે ત્યારે એ ટ્રિગર થઈ જશે ઓટોમેટિક અને બહેનોના એકાઉન્ટમાં લગભગ સાડી સાતસો રૂપિયા જમા થઈ જશે. અને મેક્ઝિમમ કવર બે હજાર રૂપિયા છે અને વીમો અમદાવાદ, સુરત અને વડોદરાની લગભગ છવ્વીસ હજાર બહેનોને કવર કરે છે.